આપણે મંદિરમાં પહોંચી ગયા છે. સરસ એવું લાઇટોથી સજ્જ મંદિર છે અને આપણે આપ સામે શ્રી ચંડી ચામુંડા માતાજીના દર્શન કરી રહ્યા છો. માતાજીનું વાહન ગણાતા સિંહની પ્રતિમા. ચોટીલા ધામે ચોટીલા ડુંગર પર આવેલા મા મેલડી માતાજીના દર્શન કરીએ. મંદિર ઉપર માતાજીને ચડાવાતા મગજના લાડુ, ખજૂર ડ્રાયફ્રૂટના લાડુ અને શુદ્ધ ઘીની સુખડી. કુલ લગભગ છસો પાંત્રીસેક જેટલા પગથિયા ચડીને જવાનું હોય છે. એ ત્રણને પાંચ, બપોરના ત્રણને પાંચનો સમય થયો છે. અમુક પગથિયા ચડી રહ્યા છે. અત્યારે ત્રણને પચીસ થઈ છે. વીસ મિનિટ જેટલો અમને આ પગથિયા ચડતા સમય લાગ્યો. માતાજીના મંદિર તરફ પહોંચતા પહેલાં આ પગથિયા ચડતા ચડતા તમને અહીં ચોટીલા ધામે આવેલા શ્રી ચામુંડા માતાજીના સંપૂર્ણ ઇતિહાસ વિશે જણાવીશ. અહીંયાથી ચામુંડા માતાજીના ડુંગર પર આવેલા મંદિરે જવા માટેના પગથિયા છે. પગથિયા ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે. સામે આ ડુંગર પર જવાનું છે માતાજીના મંદિર તરફ. ચંડ રાક્ષસનો વિનાશ કર્યો હોય ચંડી તરીકે ઓળખાયા અને મુંડ રાક્ષસનો વિનાશ કર્યો હોય માં ચામુંડા તરીકે ઓળખાયા. આપણે માતાજીના મંદિરના ઇતિહાસની વાતો કરતાં કરતાં મંદિરે પહોંચી ગયા છે. માતાજીની, બાપા સીતારામ, ગણપતિજીની ઘણી ખરી એવી મૂર્તિઓ. ઘણો આ વિશાળ રસ્તો બનાવવામાં આવેલો છે. પહેલાં એવો સાંકડો રસ્તો હતો. શ્રી ચામુંડા માતાજીનો મઢ બ્લેક કલરનું મંદિર છે, કાળા કલરના પથ્થરોથી સજ્જ. નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપણું આપણી સૌની યુટ્યુબ ચેનલ પર. આજના આપણા આ વિડીયોમાં આપણે ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ધામે આવેલા માં ચોટીલા ડુંગર પર બિરાજમાન માં ચંડી ચામુંડા માતાજીના મંદિરે જઈશું અને દર્શન કરીશું. તેમજ આ ડુંગરના પગથિયા ચડતા ચડતા અહીંનો સંપૂર્ણ ઇતિહાસ પણ જણાવીશું અને અહીંના આસપાસના મંદિરોના દર્શન સાથે બજારને પણ નિહાળીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આપ જો મારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરી અન્ય સુધી શેર જરૂરથી કરજો અને કમેન્ટમાં જય માતાજી, જય ચામુંડા જરૂરથી લખજો. આપણે અત્યારે ચોટીલા ધામે પહોંચી ગયા છે. આ સામે ચોટીલા પર્વત, ચોટીલા ડુંગર દેખાઈ રહ્યો છે. અહીંયા ફોર વ્હીલર, ટુ વ્હીલર પાર્કિંગની એવી વિશાળ વ્યવસ્થા છે. અમે અહીંયા પોતાની ફોર વ્હીલર પાર્ક કરી હવે માતાજીના મંદિર તરફ આગળ વધી રહ્યા છે. સામે મહાકાળી પારદેશ્વર શિવાલય મંદિર છે અને અહીંયા આ તમે જે જોઈ શકો છો લગભગ બાંધકામ ચાલુ છે. શ્રી ચામુંડા માતાજીનો મઢ.
નીચે પણ ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે. આ ગેટ છે, એન્ટ્રન્સ. અહીંયા વ્હીકલ પાર્કિંગ કરી આ રસ્તેથી તમે આ ચોટીલા પર્વત પર જઈ શકો છો. આ બાજુ ઘણી ખરી દુકાનો છે હતી, અત્યારે ઘણું ખરું રસ્તો પહોળો કરવામાં આવેલો છે. મંદિરે જતા પહેલાં બજારને નિહાળતા નિહાળતા જઈએ હંમેશાની જેમ. અહીંયા તમને જ્વેલરી, માટીના વાસણો, ઘણા ખરા બધા એવા દુપટ્ટાઓ, ઠંડા પીણા, માતાજીના ફોટાઓ, રહેવા માટે ગેસ્ટ હાઉસ, જમવા માટે હોટલો, ચા પીણા, ઠંડા નાસ્તાની ઘણી ખરી દુકાનો જોવા મળી રહેશે. નાના બાળકોને રમવા માટેના રમકડાઓની તો ઠેર ઠેર દુકાનો અહીંયા તમને જોવા મળશે. માતાજીને ચડાવાતા શ્રીફળ, કંકુ, ચૂડી, ચાંદલા, નાળિયેર, પ્રસાદી, કંકુ વગેરે, તલવાર. ઘણો આ વિશાળ રસ્તો બનાવવામાં આવેલો છે. પહેલાં એવો સાંકડો રસ્તો હતો, ઘણી ખરી દુકાનો હતી. હવે રસ્તાને પહોળો કરવામાં આવેલો છે. આપણે હાઈવેથી અંદર આવીએ ત્યારે પણ એવી ઘણી ખરી દુકાનો હતી, આવવા જવા માટેની જગ્યા ઓછી હતી. અત્યારે ઘણું ખરું તોડકામ કરવામાં આવેલું છે. માતાજીની, બાપા સીતારામ, ગણપતિજીની ઘણી ખરી એવી મૂર્તિઓ, ટેટુ. અહીંયા તમને ઠેર ઠેર તાત્કાલિક ફોટા પડાવવા માટે લગભગ દસ મિનિટની દસ પંદર મિનિટની અંદર ફોટો પાડીને આપી દેવામાં આવે છે. અને આપ જે અત્યારે સામે જોઈ રહ્યા છો, શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. અહીંયાથી ચામુંડા માતાજીના ડુંગર પર આવેલા મંદિરે જવા માટેના પગથિયા છે.
ફોર વ્હીલર અહીંયા સુધી પણ આવે છે, રિક્ષા, ગાડી પાર્કિંગ, ઠંડા પીણા. આ મંદિર પગથિયા ચડતા પહેલાં અહીંયા પણ શ્રી ચંડી ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે. મંદિરે જતા પહેલાં અહીંયા ઘોડાઓ છે, જેના પર બેસી તમે આ માતાજીના ડુંગરનો બેકગ્રાઉન્ડ લઈ ફોટા પડાવી શકો છો. તાત્કાલિક ફોટા પાડી દેતા હોય છે. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ ચોટીલા મંદિર અંદર જવાના પગથિયા. આપણે પગથિયા ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે. સામે આ ડુંગર પર જવાનું છે માતાજીના મંદિર તરફ. આપણે માતાજીના મંદિર તરફ પહોંચતા પહેલાં આ પગથિયા ચડતા ચડતા તમને અહીં ચોટીલા ધામે આવેલા શ્રી ચામુંડા માતાજીના સંપૂર્ણ ઇતિહાસ વિશે જણાવીશ. પહેલાં વાત કરીએ તો આ મંદિર ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ધામે આવેલું છે. આ મંદિર સુરેન્દ્રનગર જિલ્લાથી સાહીઠ કિલોમીટર, અમદાવાદથી લગભગ એકસો અડસઠ કિલોમીટર અને વડોદરાથી બસો આડત્રીસ કિલોમીટર જેટલા અંતરે આવેલું છે. એ ત્રણને પાંચ, બપોરના ત્રણને પાંચનો સમય થયો છે. અમુક પગથિયા ચડી રહ્યા છે. હવે જોઈએ કે કેટલા સમયમાં આપણે મંદિરની ટોચ ઉપર પહોંચી શકીએ છીએ. બીજી એક વાત કે ચોટીલા મંદિરે ઉપર જતાં કુલ લગભગ છસો પાંત્રીસેક જેટલા પગથિયા ચડીને જવાનું હોય છે. અહીંયા પગથિયા ચડવા અને ઉતરવા માટે એવી સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. જુઓ, તેમજ દર્શનાર્થે આવતા ભાવિ ભક્તોને ઉનાળાની ઋતુમાં ગરમીનો અને ચોમાસામાં વરસાદનો અનુભવ નડતર ન થાય તે માટે પગથિયા ઉપર એવા શેડ લગાવવામાં આવેલા છે, જેથી તમને થાકનો પણ અહેસાસ ન થાય. આ મંદિરનો એટલો અનેરો મહિમા છે કે ઘણા ખરા ભક્તો દૂર દૂરથી પગપાળા ચાલીને પણ આવતા હોય છે. અત્યારે અમે એવા ઘણા ખરા વૃદ્ધો, વડીલો, નાના બાળકોને પણ આ મંદિરના પગથિયા ચડતા જોઈ અચંબિત થઈ ગયા અને અમારામાં પણ એક અનેરી શક્તિનો ઉદ્ભવ થયો.
આપણે લગભગ ઘણા ખરા પગથિયા ચડી ગયા છે. અહીંયાથી જુઓ, નીચેનો નજારો આ પ્રમાણે દેખાય છે. હજી આપણે ઉપર જવાનું છે. જો અહીંયાથી નજારો, આ સામે આપણે પોતાનું વ્હીકલ પાર્ક કર્યું તે જગ્યા. આ મંદિર ચોટીલા હાઈવે પર જ આવેલું છે. હવે આપણે આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરીએ તો આ મંદિરનો ઇતિહાસ જોવા જઈએ તો આ મંદિર લગભગ હજારેક વર્ષ જૂનું જણાવવામાં આવે છે. પ્રાચીન ગ્રંથોના ઉલ્લેખ અનુસાર આ જગ્યા, જે આ ચોટીલા ડુંગર આપણે જઈ રહ્યા છે, ત્યાં ચંડ અને મુંડ નામના રાક્ષસોનો ઘણો ત્રાસ હતો. તેમના ત્રાસથી છુટકારો મેળવવા માટે અહીંના ઋષિમુનિઓએ તપશ્ચર્યા, હવનકુંડ કરી મહાશક્તિને પ્રસન્ન કર્યા. ઋષિમુનિઓની ભક્તિથી પ્રસન્ન થઈ યજ્ઞ હવનકુંડમાંથી મહાશક્તિ પ્રગટ થયા. જો અહીંયા પગથિયા ચડતા મહાકાળી માતાજીનું મંદિર પણ આવેલું છે. આપણે મહાકાળી માતાજીના દર્શન કરીએ. જય મહાકાળી માતાજી, જય માતાજી. અહીંયા પગથિયા ચડતા પંખાની તેમજ લાઇટોની પણ એવી સારી વ્યવસ્થા છે, તેમજ ઠેર ઠેર પીવાના પાણીની પણ એવી સારી વ્યવસ્થા છે. હા, પણ આપણે આગળ જઈએ અને આપણો આગળનો ઇતિહાસ શરૂ કરીએ. ત્યારબાદ મહાશક્તિ આદ્યશક્તિએ અહીં ચંડમુંડ સાથે યુદ્ધ કરી ચંડ અને મુંડનો વિનાશ કર્યો, સંહાર કર્યો. માતાજીએ ચંડ રાક્ષસનો વિનાશ કર્યો હોય ચંડી તરીકે ઓળખાયા અને મુંડ રાક્ષસનો વિનાશ કર્યો હોય મા ચામુંડા તરીકે ઓળખાયા, અને તેથી જ અહીંના માતાજી ચંડી ચામુંડા તરીકે પ્રસિદ્ધ થયા. હજારો ભાવિ ભક્તો આજ રોજ પણ અહીં ચોટીલા ધામે આવેલા માં ચંડી ચામુંડા માતાજીના દર્શને આવે છે અને પોતાની બધા મનોકામનાઓ રજૂ કરે છે. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે છે.
આપણે લગભગ ઘણા ખરા પગથિયા ચડી હવે મેઇન મંદિર તરફ પહોંચી રહ્યા છીએ. અહીંના માતાજીની ઓળખ મોટી આંખો અને લીલા લાલ વસ્ત્રોથી થાય છે. ફાઇનલી આપણે ઉપર પહોંચી ગયા છીએ. અહીંયા શ્રીફળ વધેરી શકો છો. સામે આપણે બૂટ ચંપલ ઉતારી મંદિર આગળ જઈશું. અત્યારે આપ જે જગ્યા જોઈ રહ્યા છો, સામે જે મંદિર છે, અહીંયા આ પહેલાં કોઈ પગથિયાની સુવિધા ન હતી. લોકો માતાજીના મંદિરે આ ડુંગર ચડી આવતા હતા. તેમજ અત્યારે જે આ ભવ્ય મંદિર તમે જોઈ રહ્યા છો, ત્યારે અહીંયા ફક્ત એક નાનકડો ઓરડો હતો, જેને લગભગ દોઢસો વર્ષ પહેલાં ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું. પર્વતની ઊંચાઈ લગભગ અગિયારસો તોતેર ફૂટ જેટલી ઊંચી છે. કહેવાય છે કે પહેલાં અહીંયા ઋષિ ભૃગુ ઋષિ પણ એમનો અહીં આશ્રમ હતો. આ મંદિરનો ઉલ્લેખ થાનપુરાણ અને દેવી ભાગવતમાં પણ જોવા મળે છે. આપણે માતાજીના મંદિરના ઇતિહાસની વાતો કરતાં કરતાં મંદિરે પહોંચી ગયા છે. તો ચલો હવે આપણે ચામુંડા માતાજીના દર્શન કરીએ. જય મા ચામુંડા. અમે ત્રણને પાંચે પગથિયા ચડ્યા હતા, અત્યારે ત્રણને પચીસ થઈ છે. વીસ મિનિટ જેટલો અમને આ પગથિયા ચડતા સમય લાગ્યો. છસો પાંત્રીસેક જેટલા પગથિયા. માતાજીના મંદિરે પહોંચતા પહેલાં પીવાના પાણી, હાથ પગ ધોવા માટેની વ્યવસ્થા છે. અહીંયા સામે બૂટ ચંપલ સ્ટેન્ડ છે અને અહીંયા બાજુમાં શ્રી બટુક ભૈરવ દાદાનું મંદિર આવેલું છે. આપણે દર્શન કરીએ. જય શ્રી બટુક ભૈરવ દાદા, જય બટુક ભૈરવજી. આપણે મંદિરના ટોચ પરના ભાગે આવી ગયા છીએ. ખરેખર છસો પાંત્રીસ જેટલા પગથિયા ચડતા અમને સહેજ પણ થાકનો અનુભવ થયો નહીં અને માતાજીનું નામ રટણ કરતાં કરતાં મંદિરે પહોંચી ગયા છે. સામે માતાજીને ચડાવતા શ્રીફળ, ચુંદડી, દાનભેટ, અહીંયા પ્રસાદીની દુકાન છે. મંદિર ઉપર માતાજીને ચડાવાતા મગજના લાડુ, ખજૂર ડ્રાયફ્રૂટના લાડુ અને શુદ્ધ ઘીની સુખડી તેમજ ચીકી વગેરેની દુકાન છે. અહીંયા પુરુષ અને સ્ત્રી માટે માતાજીના દર્શન માટેની અલગ અલગ લાઇનની વ્યવસ્થા છે.
અંદર પુરુષો માટે. ચાલો આપણે મંદિર અંદર જઈ માતાજીના દર્શન કરીએ. આ ચોટીલા ડુંગર ઉપરથી કંઈક આ પ્રમાણેનો નજારો દેખાઈ રહ્યો છે. આ પુરુષો માટેની લાઈન છે. આપણે મંદિરમાં પહોંચી ગયા છે. સરસ એવું લાઇટોથી સજ્જ મંદિર છે અને આપણે આપ સામે શ્રી ચંડી ચામુંડા માતાજીના દર્શન કરી રહ્યા છો. જય ચામુંડા માતા. ઓમ હિમ ક્રીમ ચામુંડાએ વિચ્ચય, આદ્ય શક્તિની આરતી. જય માતાજી. માતાજીના દર્શન કરી અમે મંદિરની બહાર નીકળી ગયા છીએ. અહીંયા ખેતલિયા વીરનું મંદિર છે. ખેતલિયા વીરના દર્શન કર્યા બાદ હવે આપણે મંદિરના અન્ય સાઈડથી બહાર નીકળી ગયા છીએ. જય માતાજી. અહીંયા મેલડી માતાજીનું મંદિર પણ આવેલું છે. આપણે મા મેલડી માતાજીના ચોટીલા ધામે, ચોટીલા ડુંગર પર આવેલા મા મેલડી માતાજીના દર્શન કરીએ. જય માતાજી. જય મા મેલડી માતા. મેલડી માતાજીના દર્શન કરી હવે થોડા આગળ વધીએ. અહીંયા સામે કાળભૈરવ દાદાનું મંદિર આવેલું છે. જય શ્રી કાળભૈરવ દાદા. સામે તમે શ્રીફળ વધેરી શકો છો. હવે આપણે આગળ જઈએ. અહીંયા એવું ઘણું મોટું માતાજીનું ત્રિશૂળ છે અને આ સામે આપ જોઈ રહ્યા છો માતાજીનું વાહન ગણાતા સિંહની પ્રતિમા.
વિશાળ ઘંટ પણ છે. અહીંયા ભક્તો પોતાની બાધા મનોકામના રાખી ચૂંદડી બાંધતા હોય છે. માતાજીના વાહન ગણાતા સિંહના દર્શન કર્યા બાદ હવે આપણે આ પગથિયા ચડી માતાજીના મંદિરના અન્ય ભાગ તરફ જઈએ. જો આ પ્રમાણેનો કંઈક નજારો ઉપરથી દેખાય છે. આ માતાજીના મંદિરનું શિખર, સામે માં ચામુંડા માતાજીની ધજા લહેરાઈ રહી છે અને માં ઘણા ખરા ભક્તો શ્રદ્ધાળુઓ અહીંયા ફોટા પડાવતા હોય છે. જો બધા મનોકામના અહીંયા મંદિર પાછળ સિક્કા ચોંટાડે છે. આ મંદિરની, માતાજીના મંદિરની પાછળનો ભાગ છે. હમ જય શ્રી ચામુંડા માતાજી. હવે અહીંયા માતાજીના મંદિરના આગળના ભાગે એક રસ્તો પડે છે, ગુફા ટાઈપ, જ્યાં આપણે જઈએ. ઓમ ગુપ્તેશ્વર મહાદેવ તથા સ્વયંભૂ દેવીનું મંદિર. બંધ કર્યું, સાફ સફાઈ ચાલતી હોય, મંદિર બંધ છે. હા, તો આ છે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ધામે આવેલા ચોટીલા ડુંગર પર બિરાજમાન શ્રી ચંડી ચામુંડા માતાજીનું મંદિર. માતાજીના દર્શન કરી અમો ધન્ય થયા. બીજી તમને એક વાત જણાવી દઉં કે આ મંદિરે સાંજના સમયે આરતી બાદ શ્રદ્ધાળુઓ સહિત પૂજારી પણ નીચે આવતા રહે છે. અહીંયા ઉપર રોકાવા દેવાની મનાઈ છે. માત્ર નવરાત્રિના દિવસે પૂજારી અને અન્ય પાંચ માણસોને રોકાવા દેવાની માતાજીએ મંજૂરી આપેલી છે. ડાબે બાજુ અને જમણે બાજુ વાર તહેવારે, પૂનમે, નવરાત્રિએ તો અહીંયા માતાજીના દર્શનો માટે ભક્તોની એટલી બધી ભીડ ઉમટતી હોય છે કે માતાજીના દર્શન કરવા પણ મુશ્કેલ બની જાય છે. એટલો અહીં ચોટીલા ધામે આવેલા ચામુંડા માતાજીનો અનેરો મહિમા છે. આરતીનો સમય પૂનમ સવારે, રવિવારે સવારે સાડા પાંચ વાગે, બાકીના દિવસોમાં સવારે છ વાગે, આરતી સાંજે સૂર્યાસ્તે. માં ચામુંડા માતાજીના દર્શન કરી આપણે મંદિરની બહાર આવી ગયા છે. હવે જ આ મંદિરના નીચેના ભાગે, ઉપરના ભાગેથી પણ અંદર જવાનો રસ્તો છે, પરંતુ બંધ હોય. આપણે નીચેના ભાગેથી આ મંદિર અંદર જઈએ અને અહીંયા અન્ય ઘણા બધા દેવીઓના મંદિર છે, મૂર્તિઓ છે, જેમના દર્શન કરીએ. ચાલો, આ ચામુંડા માતાજીના મંદિરના નીચેનો ભાગ છે. જુઓ, અહીંયા સાત બહેનો ખોડિયાર, ખોડિયાર માતાજી તેમના સાત બહેનો સાથે. આવડમાં, જોગડમાં, તોગડમાં, આઈશ્રી ખોડિયારમાં, હોલબાઈમાં, બીજમાઈમાં, શાશાઈમાં. જય શ્રી સંતોષી માતા, શ્રી સ્વયંભૂદેવી, શંકર ભગવાન ભોલેનાથ, હર હર મહાદેવ. જો અહીંયાથી તમે ઉપરથી નીચે આવી શકો અને આ બહાર જવાનો રસ્તો છે. માતાજીના દર્શન કરી હવે આપણે બહાર નીકળીએ. જય માતાજી, ખોડિયાર માતા કી જય, જય મા ચામુંડા, ચંડી ચામુંડા માતાની જય હો. મિત્રો, તમને ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા ચોટીલા ધામે ચોટીલા ડુંગર પર્વત પર બિરાજમાન ચંડી ચામુંડા માતાજીના દર્શન કરવાનો આ લહાવો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અન્ય નવા વિડીયો સાથે ફરી મળતા રહીશું, ત્યાં સુધી સૌને જય ચામુંડા. ચોટીલા ડુંગર ઉપરથી જો નજારો કેવો દેખાય છે.
ચામુંડા માતાજીના દર્શન કરી પગથિયા ઉતરી અમો ફાઇનલી નીચે પહોંચી ગયા છે. આ અહીંયા બાજુમાં શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ વિશાળ ભોજનાલય આવેલું છે કે જ્યાં પ્રસાદી રૂપે વિનામૂલ્યે ભોજન આપવામાં આવે છે. પ્રસાદી લેવા માટે અહીંથી જવું. હવે આપણે આ સામે શ્રી ચંડી ચામુંડા માનું મંદિર આવેલું છે, ત્યાં જઈએ અને દર્શન કરીએ. અહીંયા એવી ઘણી ખરી દુકાનો હતી, જો અત્યારે આ સામે મંદિર, શ્રી ચંડી ચામુંડા મંદિર. ચોટીલા ધામે બિરાજમાન જે ચામુંડા માતાજીની પ્રતિમા છે, હુબહુ તે જ મુજબની અહીંયા માતાજીની પ્રતિમા છે. જે લોકો ચોટીલા પર્વત પર જઈ માતાજીના દર્શન ન કરી શકે તે લોકો અહીં આવેલા ચંડી ચામુંડા માતાજીના દર્શન કરી શકે. આપણે અત્યારે મંદિર જતા ગાડી પાર્કિંગ કરી જે શ્રી ચામુંડા માતાજીનો મઢ જોયો હતો ત્યાં પહોંચી ગયા છીએ. હવે આપણે આ ચામુંડા માતાજીના મઢમાં જઈ માતાજીના દર્શન કરીએ. મંદિરનું બાંધકામ ચાલુ છે, દાન સ્વીકારવામાં આવે છે. અહીંયા મંદિરના જીર્ણોદ્ધાર માટે ફંડ ફાળો ઉઘરાવવામાં આવતો નથી. ભવ્ય મંદિર બંધાઈ રહ્યું છે. સામે તમે જોઈ શકો છો કે આ પ્રમાણેનું મંદિર બનશે અને આ છે ચામુંડા માતાજી. જય ચામુંડા માતા. આ માતાજીના મઢની એ બાજુમાં રૌદ્ર મહાકાલી પારદેશ્વર શિવલિંગ મંદિર છે. ચાલો આપણે ત્યાં પણ જઈએ અને દર્શન કરીએ. આખા બ્લેક કલરનું મંદિર છે, કાળા કલરના પથ્થરોથી સજ્જ. જુઓ, કાલી મંદિર મુખ્ય પ્રવેશ દ્વાર.